જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. ત્યારે આપણે જો શીંગ ફોલવાનું કામ લઈ લીધું છે. શીંગ ફોલી નાખી એટલે ક્યારેક આપણે દાળ ભાતમાં એમ નાખવા હોય તો આપણે ત્યારે ફોલવી ન પડે, આપણે ફોલેલી હોય તો આપણે સીધા દાણા જ લેવાના થાય. એટલે જો આપણે શીંગ લઈને બેસી ગયા છે તે આપણે દાળ ભાતમાં થોડાક દાણા નાખી દઈશું, બીજા વધે એ પડ્યા રહેવા દઈશું. અને આપણે ખાવાનું કામ હારવાર ચાલુ જ છે, ખાતા જઈએ ને ફોલતા જઈએ, વધારાના હોય એ પડ્યા રહેવા દઈશું. તે જો 10:30 થઈ ગયા છે અને બપોરાનો ટાઈમ પણ થઈ ગયો છે. ત્યારે આપણે 10:30 બનાવવાના છે દાળ ભાત. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો ત્યારે આપણે જઈએ દાળ ભાત બનાવવા.
તો જય માતાજી બધાને. તો સેજુ આપણે આવા નવા કામ કરે છે. હે,
દાળ ભાત બનાવે.
દાળ ભાત બનાવ્યા આ રીતના. જો આ બે કુકર કેમ બગાડ્યા તે?
આમાં છે ને પેલા મેં દાળ મૂકી, આમાં ત્રણ જણાની દાળ તો કાંઈ થાય નહીં એટલામાં આપણે કાંઈ પછી દાળ મૂકી દે એવું કહું આમાં કાંઈ નહીં થાય એટલે મેં મૂક્યું મોટું કુકર.
હા હા હા,
આમાં જો ઉભરાણી કેટલી,
ઉભરાણી વાત તો અલગ રહી. આ બગાડ્યું કેટલું તે બધું? આમ જો કુકર બગાડ્યું છે, આ ગેસ બગાડ્યું છે. આવા કામ ન કરાય.
બધું બગડે તો ખરું જ ને.
હું બગડે ને પછી આ બધું આવું નવું ખર્ચા કરવાના તારે.
એ બધું સાફ કોણ કરશે? બધું મારે જ કરવાનું છે.
અને આ મોટા નાનું કુકર બગાડ્યું, મોટું કુકર બગાડ્યું. આ મોટા કુકરમાં ગેસ કેટલો જાય તને ખબર છે?
ગેસ તો જોવે જ ને, ગેસ તો જોવે જ તે ને, ગેસ તો બગડે જ તેને.
હે,
પણ આમાં ન થાય તો હું શું કરું? મારે જો મેં પેલા નાનું કુકર ચડાવ્યું હતું, નાના કુકરમાં ન થયું એટલે આપણે ચડાવી દીધું મોટું કુકર. એમાં જો પણ દાળ મસ્ત થઈ ગઈ છે. જો
દાળ મસ્ત થઈ ગઈ છે, પણ આવા નવું કાંઈ બગાડવાનું હોય બધું. આમ જો દાળ બનાવી મોટા કુકરમાં. હવે કુલ ટોટલ આપણે ત્રણ જણા ખાવાવાળા છે અને ત્યાં મોટા કુકરમાં બનાવ્યું, નાના કુકરમાં બનાવ્યું તને શું વાંધો હતો?
આવડા કુકરમાં દાળ ન થાય, ત્રણ જણાની દાળ અવડા કુકરમાં ઉભરાય તે, અવડા કુકરમાં દાળ ન થાય.
શું ન થાય? ઉભરાય તો પણ ઉભરાય કેના કારણે? તે પાણી નાખ્યું છે ત્યારે ઉભરાતો હશે ને એટલું બધું
ત્રણ જણાને કાંઈક દાળ બફાય એટલું તો પાણી નાખવાનું હોય ને.
પાણી એમાં થોડુંક નખાય ને
બાયુના કામમાં તમને ન ખબર પડે, જેન્ટ્સને અમને ખબર પડે.
તો કોને ખબર પડે?
રસોડામાં વાત કરવા ન આવે, જે બાયું રાંધતા હોય એને રાંધવા દેવાય.
પણ અમારે તો કહેવાનો હક છે એટલે એમ કેવી ને,
અને તમે કામે જતા હોય તો તમને કહેવાય આ કામ ન કરતા, તેમાં આ કામ કરજો એમ કહેવાય.
તારે ન કહેવાનું હોય
વાહ, તો તમારે અમને જ શિખામણ દીધા કરવાની.
તો આપણે તો તારે બધા કોમેન્ટમાં કહી દેજો કે આપણે શિખામણ દેવાની હોય કે ન દેવાની હોય.
વાહ, તમારી એવી શિખામણ ન દેવાની હોય. બાયું રાંધતી હોય ને એટલે શીખવાડો એટલે બધી વસ્તુ ટોટલ બગડે બગડે ને બગડે તે. એમાં લખી લેવાનું જોવાનું ન હોય, જો એ બગડે તે.
કાંઈ બગડે નહીં, એમ બધે જોઈવી જ સેવી, કાંઈ બગડે નહીં.
શીખવાડો એટલે બગડે તે. આમ કરાય તેમ કરાય, ઓલું કરાય પેલું કરાય, આ કરાય ઈ કરાય, એમાં કહેવાનું ન હોય, કામ થતું જ હોય બરાબર જ હોય.
બહુ મોટી મોટી વાતો તને આવડે. આમ હેલિકોપ્ટરમાં કેમ બેઠા બેઠા સીટ ઉપર વાતો કરતા હોય ને ઘોડે તો વાતો કરે હો, પણ
સીટ બેહવાની, સીટ ઉપર બેહવાની વાત ન હોય, બરોબર જ હોય. બાયુને શીખવાડો એમ વધારે બગડે, પણ એમ બગડે એમાં ઉભરાણું એમાં હું શું કરું?
આમ કાંઈ બગાડ કરાય કાંઈ? જોતો ખરી, જોતો
હવે તમારે તો ખાલી બોલવાનું તે, મારે વાસણ નહીં ઉટકવાના.
હવે મોટા કુકરમાં કેટલો ગેસ બળી જાય? હે,
ગેસ તો બળે જ ને, એમાં રાંધી તો ગેસ બળે.
નાનું કુકર ને મોટો કુકરમાં કેટલો ફેર પડે તને ખબર છે?
હવે તમારું કરો,
પછી તરત કે હાલો બાટલો પૂરો થઈ ગયો છે, લાવો પૈસા.
મેં તમને ખાલી એક બાટલી દૂધ લાવવાનું કીધું,
અત્યારે 1100 1150 રૂપિયાનો એક બાટલો આવે, તને ખબર છે ને?
એ તો બરાબર છે, એ તો ખાલી ખાવાનું બંધ કરી દેવું છે એમ કરવું.
પછી કે હેલો બાટલો પૂરો થઈ ગયો
બોલો, કઈ રાંધવાનું નહીં કઈ નહીં કરવું.
તો બંધ કરી દે ને. આમને માલતો તો બધા કહેતા સારું લે.
હા, એમ ખાવાનું બંધ કરી દેવું એટલે કઈ ગેસે ન બગડે, કાંઈ વાસણ ન બગડે, કાંઈ પથ્થર ન બગડે, કાંઈ ન બગડે.
તો બધા કહેતા સારું બંધ કરી દે ખાવાનું, તું બંધ કરી દે.
અને તમારું કરો, તમારું કરો ને તમે.
મારે તો જો હે, મેં ક્યાં તને ના પાડી, તું કહેશો બંધ કરી દેવું છે.
મેં એક તમારું એ વાત નથી, તમારું એમ કરો કે તમે મેં એક બાટલી દૂધ લાવવાનું કીધું તો તમે બે બાટલી લાવ્યા. આપણે બે બાટલી દૂધ જોવે છે
જો ને પણ છોકરા હોય અને વધારે પીતા હોય તો પછી તાણ પડે એને કરતા
તો ન્યા બગાડ નથી થતો. આ એક કુકર બગાડ્યું, આ એક કુકર બગાડ્યું, આ એક કુકર બગાડ્યું ને આ બીજું કુકર મૂક્યું તા કે બગાડ થાય છે.
બગાડ ક્યાં થાય છે એનું પછી તું દહીં નથી કરી નાખતી. કેવું પડે ને તને મારે બગે તું ડબલ ડબલ કરશું એટલે.
જો તો મેં દાળ ભાત મસ્ત બનાવી નાખ્યા છે. મારે તમારો દેકારો કોઈ જાતનો સાંભળવો નથી, મને શીખવાડો એટલે મારે બધું ભૂલાઈ જ જાય.
દેકારાની વાત નથી કાંઈ, દેકારાની વાત નથી કાંઈ.
હા, એ તો બગડે તો ખરું જ તે, એટલું તો
હું બગડે તો થોડુંક ધ્યાન રખાય એમ કહું છું હું તને.
ધ્યાન તો પછી આનાથી કેમ રાખવું? રાખ્યું તું પણ બગડ્યું એમાં હું કરું?
હું કરું આમ કાંઈ હોય કાંઈ હાવ
જો મેં પાપડી તળી વાળ્યા છે, દાળ ભાત બનાવી નાખ્યા છે. આમ હોય એટલે થઈ ગયો. હવે પછી ક્યાં વાત રહી?
હું આમ હોય.
જો બફાઈ જશે ને હવે એ સાફ થઈ જશે હમણાં તમ તારે. હાલો ત્યારે આપણે બધા દાળ ભાત ખાઈ લેવી અને તમે બધા પણ હાલો દાળ ભાત ખાવા. ચિરાગની વાતો તો કાંઈ પૂરી થશે નહીં, એ તો ટક ટક જ કર્યા કરશે, ગમે એ કામ ન કરો એ કે આપણે ધ્યાનમાં ન દેવી. દાળ ભાત તો આપણે બની ગયા ને, હાલો અત્યારે ખાઈ લેશું આપણે.
હા હવે ખાઈ જ લઈશું ને. હવે કાલ રાખીએ હતી આ રીતના કાચની એક ઝીલી આપણે હતી એ તે દાદરામાં પસાડી હતી, ફોડી નાખી હતી તે.
તો એ તો તૂટી જાય.
હું તૂટી જાય પણ થોડુંક આમ ધ્યાન તો રાખવું કે નહીં આપણે?
ધ્યાન તો ઘણું રાખતા હોય, હાથમાંથી પડી જાય તો એમાં કોઈ શું કરે?
ધ્યાન રાખતા હોય તો કેમ પડી જાય?
તો એ પડી ગયું, તૂટી ગયું ને. પણ એની ગોળે જ થયું અમારા કુકરમાં તે.
હું તૂટી ગયો હવે, અમારે કોઈ દિવસ તૂટ્યું કાંઈ?
એ વાત સાચું, તમે નિરાતે લો, મારે છે ને સ્પીડમાં કામ હોય તો એ રીતે જ થયું. હું કહું પેલા ફટાફટ, પણ આ નાનું કુકર મૂકેલું ને નાના કુકરમાં ફટાફટ બફાઈ જાય, નાના કુકરમાં કઈ ફટાફટ બફાણી નહીં ઉડતું.
પણ થોડુંક નિરાશ રખાય ને તો સ્પીડમાં હોય તો.
મારે કામ વધી ગયું,
એ કાંઈ બબ્બે કુકરમાં કોઈ ડાળે મૂકતું હોય છે આમ જુઓ. હે
પણ મારે કામ વધી ગયું. જો મારે વાસણ કેટલા આની કરતા તો મેં શાક ને ભાખરી બનાવી નાખી હોત ને તો સારું હતું, મારે એટલા બધા વાસણ જ ન થાત.
કામ વધી જાય ને, હું વધી ગયું?
નહીં,
હાવ આદું કરી નાખવાનું તો તારે. આ બધું કાંઈ બગાડીને બબ્બે કુકરને કેટલો ગેસ બગાડ્યો તે.
સાચી વાત છે. હવે બનાવ્યા ત્યારે દાળ ભાત ને આપણે જો બે કુકર બગાડ્યા છે, તો પેલું બગાડ્યું, આ તો એ એવું બગાડ્યું, વાટક્યા બગાડ્યા ને જે ખાવાનું તો આપણે બાકી છે. તે હાલો ત્યારે બધા હવે ખાઈ લેવી, માથાકૂટ તો ખૂટશે જ નહીં ચિરાગની. જો આપણે દાળ ભાત તૈયાર થઈ જશે, મસ્ત દાણા ટમેટા એવું બધું નાખીને તૈયાર થઈ જાય ને આપણે આપી દઈએ ચિરાગના ખાવા. હાલો બધા બપોરા કરવા અને થોડુંક નાખી દઈએ લીંબુ, મજા તો આવી જાય અને બહુ ખાટું ન ભાવે એટલે આપણે ઓછું જ રાખશું. હાલો ત્યારે બધા બપોરા કરવા. જો આપણે આંચ પડી ગઈ છે ને આપણે જાગી ગયા છીએ. જો વાગી ગયા છે 4 ને આપણે જાગી ગયા છીએ. જાગીને જો આપણે આ કામ લઈ લીધું છે દૂધ ફોલવાનું. અને ચિરાગ એમ કહેતા હતા કે મારે ગઢા ગુવારનું શાક ખાવું છે એમ. સાચી વાત છે.
નહીં, ગુવારનું શાક આપણે નથી ખાવાનું થતું.
તો આ મસ્ત ગઢો ગુવાર છે હોય એનું શાક ગઢા ગુવારનું સારું થાય.
નહીં નહીં નહીં, એ તું ખાય છે.
બધા એમ કહેતા હતા કે ગઢા ભીંડાનું શાક બહુ સારું થાય, તો હું તમને સાસ નાખી,
હા એ બહુ સારું થાય, બહુ સારું થાય, પણ તું ખાય છે.
બધા એમ કે સાસ નાખીને ગઢા ભીંડાનું શાક કર્યું હોય ને તો સારું થાય, તો હું તમને ગઢાના ગુવારનું સાસ નાખીને બનાવી દઉં તો
ગુવારનું નામ લેવા રેવા દે ને તું થાકી ગયો હવે હું અહીંથી.
કેમ એવું છે?
હા
તો સાંજે મારે તમને શેનું બનાવી દેવું?
હા, તો આ દાણા ફોલે છો નહીં તું તુરના?
દાણા તો ફોલું છું, એ વાત બરોબર છે. બપોરે દાળ ભાતની મગજમારી કરીને મગજ ખાલી કરી નાખ્યો મારો.
ખાટા કરી નાખે દાળ ભાત, મગજ તો કાંઈ ખાલી નથી કર્યો.
એ વાત તો બરોબર છે. તો ગુવારનું શાક નથી ખાવું એમ ને તમારે?
નહીં.
<laughs> હે?
ના ના.
તો સાંજે રીંગણા બટેટાનું ને આ તુરનું કરી નાખી નહીં?
હા, એ કરી નાખજે.
હાલ છે ને?
હા.
બપોર દાળ ભાત ખાટા ઘડ્યા એમ ઘડ્યા તીખું થઈ જાય તો હાલ છે?
હા, અને એક વાત ખાસ કે બપોરે આપણે બે કુકર ત્યાં બગાડ્યા ને, એને ઘોડે બે તપેલા ન બગાડતી શાકમાં, બરોબર?
હા, એ તો દાળ ઉભરાણી એટલે બદલાવવું પડ્યું, નકર કઈ ન બદલાવે. મારે ઉટકવા તો મારે પડ્યા, તમે જ કઈ નતો ઉટક્યા.
એટલે એ ધ્યાન રાખજે એમ. એ તો તારે તો ઉટકવાના હોય.
તો પછી તમે શું કામ એટલું બધું ટેન્શન લ્યો છો મારું?
ટેન્શન તો લેવું પડે ને, બધું બગડતું હોય એટલે.
એ વાત તો બરાબર. બધું મારે ને મારે સારું કરવું, મેં બગાડ્યું, મારે ને મારે સારું કરવું.
લાવવાનું કોને બધું?
લાવવાનું તમારે ને બગાડવાનું મારે, બરાબર?
તો પછી
હે, એવું છે.
એટલે થોડું ધ્યાન રાખ તો સારું એમ. મારે પછી તને કેવું.
તમે કયો ને હું કરું એમ તો સારું, એમ કરતા હું જ તે ન કરું તો એમ.
હા, તો પછી હા.
બરોબર છે. ત્યારે મારે નહોતું બગાડવું પણ બગડી ગયું, એનું શું કરવું પછી?
હમ.
સારું ત્યારે હાલો, સાંજે આપણે રીંગણા બટેટાને તુરના દાણાનું શાક કરવાનું છે, બરોબર ને? આવશે ને? તો આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. સાંજની શાકની તૈયારી કરવા મળ્યા છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા બ્લોગ સાથે બાય બાય.